હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે આપ સૌનું. હવે આજના લેક્ચરમાં આપણે તમારા સિલેબસમાં આપેલ એક અગત્યનો ટોપિક, જેનું નામ છે એસી ફંડામેન્ટલ, એટલે કે એસી સર્કિટ. આજે એસી સર્કિટના નવા ફેક્ટ જોઈશું આપણે. કદી તમે ક્યારે તમને જોવા નહીં મળ્યા હોય કદાચ. ક્લિયર છે? તમે દાખલા સોલ્વ કર્યા હશે ત્યારે તમને આ વસ્તુ તમને જોવા મળી હશે. ચલો, આપણે સ્ટાર્ટ કરીએ. હવે તમને ખ્યાલ હશે કે જે ઓલ્ટરનેટિવ કરંટમાં, જેમ કે આપણે લખીએ કે V is equal to V M sine omega T અને આઈ બરાબર I M sine omega T. આ એકચ્યુઅલી શું છે? તો આ જનરેટરના આઉટપુટ છે. ક્લિયર છે? હવે જો સમજો ખાસ, તમે અહીંયા તમને ખબર જ છે કે આ જે વેવફોર્મ આવે છે, આ ટાઈપનું વેવફોર્મ હશે, સાઇનોસોઇડલ વેવફોર્મ હશે. ક્લિયર છે? અહીંયા તમે લખશો ઓમેગા ટી. ક્લિયર છે? અહીંયા તમે લખશો વોલ્ટેજ અને કરંટ. આપણે એક જ ગ્રાફની અંદર બંને વસ્તુ તમને બતાવીશું. ક્લિયર છે? હવે જુઓ, હવે અહીંયાથી લઈને આ જે છે, આ જે કિંમત જે છે, આ જે હશે એ મેક્સિમમ વેલ્યુ હશે. ક્લિયર? મેક્સિમમ વેલ્યુ. અને આ જે છે એ મેક્સિમમ વેલ્યુ હશે પણ નેગેટિવમાં હશે. તો આ કેટલા ડિગ્રી છે? આ નેવું ડિગ્રી છે. ક્લિયર? અને અહીંયાથી લઈને આ આ જે છે એ પાઈ છે અને આ જે છે એ કેટલા છે? આ ટુ પાઈ. ક્લિયર? હવે આ જે મેક્સિમમ વેલ્યુ છે એટલે આનું બીજું નામ શું હશે? આનું બીજું નામ હશે પીક વેલ્યુ. બરાબર છે? શું હશે? પીક વેલ્યુ હશે. હવે અહીંયાથી લઈને આ જે ટોટલ ટાઈમ કહીશું આપણે, આ ટોટલ ટાઈમ આપેલો છે. ક્લિયર? ટોટલ ટાઈમ શું છે? ટી છે. ક્લિયર? અને અહીંયા જીરો હશે, જીરોથી પાઈ, પાઈથી ટુ પાઈ હશે. ક્લિયર? હવે અહીંયા જે આ વેલ્યુ હશે ને એ બધી તાક્ષણિક વેલ્યુ હશે. ક્લિયર? તાક્ષણિક વેલ્યુ કહીશું આપણે એને. ક્લિયર છે? ચાલો, આગળ વાત કરીએ. આમાં ફ્રીક્વન્સી હશે, કેટલી હશે? ફ્રીક્વન્સી તમને ખબર જ હશે. ફ્રીક્વન્સી કેટલી છે? તો પચાસ હર્ટ્ઝ છે. કેટલી છે? પચાસ હર્ટ્ઝ. ક્લિયર? ચલો, હવે તમને એક સરસ મજાની વસ્તુ તમને બતાવું. જેમ સમજો, ખાસ સમજજો અહીંયા. જેમ કે મારી પાસે અહીંયા અહીંયા વી બરાબર V M sine omega T minus thirty degree. Minus કેટલા લીધા આપણે? Thirty degree. Clear? આનો મતલબ શું થાય? ચલો, વ્યવસ્થિત થોડું લખી દઉં.
જો ખાસ સમજજો, થોડું વ્યવસ્થિત લખી દઈએ આપણે. જો જેમ કે આ અહીંયા આપણે લખીએ વી બરાબર V M sine omega T minus ત્રીસ ડિગ્રી. ક્લિયર? માઇનસ ત્રીસ ડિગ્રીની વાત કરી છે તો શું થશે? તો માઇનસ ત્રીસ ડિગ્રીનો મતલબ શું થાય ખાસ સમજજો. માઇનસ ત્રીસ ડિગ્રીનો મતલબ થાય લેગિંગ થાય. લેગિંગ મતલબ કે આ જે વોલ્ટેજ જે છે ને, વોલ્ટેજ એ ત્રીસ ડિગ્રી કેવું છે? પાછળ છે, ત્રીસ ડિગ્રી પાછળ છે. ક્લિયર? સમજો તમે અહીંયા જેમ કે આપણે વાત કરીએ ગ્રાફના ફોર્મમાં તમને બતાવું. જેમ કે આ વોલ્ટેજનો આપણે ગ્રાફ ડ્રો કરીએ તો અહીંયા માની લો કે ભાઈ અહીંયા આ કેટલું છે? ત્રીસ ડિગ્રી છે. આ ત્રીસ ડિગ્રીથી અહીંયાથી સ્ટાર્ટ થશે, મતલબ આ પાછળ છે, એનો મતલબ એ થયો. મેં આમ લખ્યું ને વી બરાબર V M sine omega T minus ત્રીસ ડિગ્રી. તો માઇનસ ત્રીસ ડિગ્રીનો મતલબ શું થાય? તો આ જે છે ને એ ત્રીસ ડિગ્રી, ત્રીસ ડિગ્રી, આ ત્રીસ ડિગ્રી પાછળ છે, એનો મતલબ એ થયો. ક્લિયર? તો અહીંયા જે હશે, જો આ જે છે ને અહીંયા, આ તો પાઈ છે અહીંયા, ક્લિયર? અને આ જે છે અહીંયા તમે જો એ ટુ પાઈ હશે, પણ અહીંયા ત્રીસ ડિગ્રી પાછળ છે, મતલબ શું થયો અહીંયા? તો અહીંયા જે હશે ત્રીસ ડિગ્રીથી સ્ટાર્ટ થશે. ક્લિયર? ત્રીસ ડિગ્રીથી સ્ટાર્ટ થશે, પછી અહીંયા જે છે ત્રીસ ડિગ્રી પાછળ છે. ક્લિયર છે? તો અહીંયા જે પાઈ આવશે હવે, તો એ ક્યાં પાઈ આવશે? તો એકસો એંસી માઇનસ ત્રીસ ડિગ્રી કરો તમે તો એકસો પચાસ, તો એકસો પચાસ ડિગ્રીએ ત્યાં તમને પાઈ જોવા મળશે. ક્લિયર? વાત સમજજો ખાસ. જેમ કે આગળ વાત કરીએ આપણે, જેમ કે હું આ રીતે લખું કે વી બરાબર V M sine omega T plus ત્રીસ ડિગ્રી. તો પ્લસ ત્રીસ ડિગ્રીનો મતલબ શું થયો? તો વોલ્ટેજ જે હશે એ અહીંયાથી સ્ટાર્ટ થશે. ક્લિયર? અહીંયા જે ત્રીસ ડિગ્રી છે અહીંયાથી, ક્લિયર, અહીંયાથી આ રીતે સ્ટાર્ટ થશે. ક્લિયર? આ ત્રીસ ડિગ્રી અહીંથી સ્ટાર્ટ થશે, મતલબ આ ત્રીસ ડિગ્રી શું છે અહીંયા આગળ છે. આગળનો મતલબ શું થાય? લીડિંગ. ક્લિયર? લીડિંગ થશે. આ એક દાખલાના તમને ફોર્મમાં તમને હું બતાવું, જો અહીં ધ્યાન આપો. જેમ કે એક દાખલો આપેલો છે અહીંયા, શું કીધું છે? Find the difference, difference find કરવાનો છે ફાઈવ, બરાબર? જો એ વોલ્ટેજ અને કરંટ બંનેમાં તમે જો અહીંયા આ ત્રીસ ડિગ્રી વોલ્ટેજ કેવો છે? ત્રીસ ડિગ્રી પાછળ છે. વોલ્ટેજ જે છે એ ત્રીસ ડિગ્રી પાછળ છે, કરંટ ત્રીસ ડિગ્રી આગળ છે. ક્લિયર? ચાલો, તો કેવી રીતે આપણે લખીશું એ સમજજો ખાસ. ચાલો, આ રીતે લખાય.
જેમ કે અહીંયા જુઓ તમે, આ ત્રીસ ડિગ્રી જે છે આ પાછળ છે, તો આ વોલ્ટેજ આવશે અહીંયા. અહીંયા આ જે છે ગ્રાફ વોલ્ટેજનો છે અને અહીંયા જે ગ્રાફ આવશે અહીંયાથી અહીંયાથી જે સ્ટાર્ટ થશે એ આગળ છે, કરંટ આગળ છે અહીંયા, તો અહીંયાથી આ રીતે સ્ટાર્ટ થશે. ક્લિયર છે? તો આ ત્રીસ ડિગ્રી અહીંયા પાછળ છે, આ ત્રીસ ડિગ્રી આગળ છે. ક્લિયર? અહીંયાનો મતલબ શું થાય? ત્રીસ ડિગ્રી પાછળ છે. આનો મતલબ શું થાય? ત્રીસ ડિગ્રી પાછળ છે અને આ આગળ છે. ક્લિયર? ચાલો, તો અહીંયા શું કે ફેઝ ડિફરન્સ શોધવાનું કીધું છે. ફેઝ ડિફરન્સ કેવી રીતે શોધીશું આપણે ફેઝ ડિફરન્સ? ચલો, એક રેફરન્સ પોઈન્ટ લઈ લો તમે. આ એક રેફરન્સ પોઈન્ટ છે. ક્લિયર? નવી વસ્તુ તમને સમજાવું છું. આ એક રેફરન્સ પોઈન્ટ છે, ઝીરો ડિગ્રી છે અહીંયા. ક્લિયર? ચાલો, અહીંયા શું કીધું છે ભાઈ? ત્રીસ ડિગ્રી આગળ છે. કોણ આગળ છે અહીંયા? કરંટ આગળ છે, ત્રીસ ડિગ્રી. તો અહીંયા આપણે ત્રીસ ડિગ્રી ડ્રો કરીશું કરંટ, અને લીડિંગ કરે છે. લીડિંગ, લેગ એટલે પગ યાદ રાખવાનું. ઇંગ્લિશમાં પગને શું કહેવાય? લેગ કહેવાય, એટલે નીચે યાદ રાખવાનું. ચાલો, હવે વોલ્ટેજ જે છે ત્રીસ ડિગ્રી શું છે અહીંયા? વોલ્ટેજ ત્રીસ ડિગ્રી લેગ કરે છે. ક્લિયર? સમજાય છે? તો ફેઝ અહીંયા તમે જો, ફેઝ ડિફરન્સ કેટલો થશે અહીંયા? ફાઈ. જો અહીંયા કેટલો ફાઈ થયો? તો આ કેટલા થયો ભાઈ? સાઠ ડિગ્રી થયો. ક્લિયર? ઓકે. તો આ જે છે ફાઈ તમને કેટલો મળ્યો? સાઠ ડિગ્રી લીડિંગ મળ્યો. ક્લિયર? તો આ વસ્તુ તમે ખાસ યાદ રાખજો. અહીંયા ત્રીસ ડિગ્રીની જગ્યાએ સાઠ ડિગ્રી પણ આપી શકે, પચાસ ડિગ્રી પણ આપી શકે. એ રીતે તમને ફેઝ ડિફરન્સ શોધતા આવડવો જોઈએ. ક્લિયર છે? લેગનો મતલબ શું થાય? આ જો આ લેગ કરે છે વોલ્ટેજ, લેગનો મતલબ વોલ્ટેજ પાછળ હશે અને લીડનો મતલબ થાય આગળ હશે. તો આ કરંટ જે છે અહીંયા, આ કરંટ અહીંયા, આ કરંટ જે છે અહીંયા એ આગળ છે અને આ વોલ્ટેજ જે છે અહીંયા પાછળ છે. ક્લિયર છે? આ કોન્સેપ્ટ તમે સમજ્યા હશે જ્યારે તમે આરએલસી સર્કિટ ભણ્યા હોય, R L series circuit, R S R C circuit હશે. ક્લિયર છે? ચાલો, પછી આપણે વાત કરીએ અહીંયા. અહીંયા જો એક એક આપેલો છે, એક વેવફોર્મ આપેલો છે. અહીંયા શું પૂછ્યું છે? આ વેવફોર્મમાં તમને એમ પૂછ્યું છે કે આવર્ત કાળ શોધો. આમાં શું શોધવાનું છે? આવર્ત કાળ શોધવાનો છે. તો અહીંયા આ ટાઈપની જો આ ટાઈપનો જો વેવફોર્મ આપેલો હોય અને એમાં આવર્તકાળ શોધવાનું કે, તો તમે જો જ્યારથી, જેમ કે અહીંયા વેવફોર્મ જે સ્ટાર્ટ થાય છે આ રીતે આ સ્ક્વેર બને છે, પછી હવે ટ્રાયંગલ બને છે. ક્લિયર? ત્યાર પછી અહીંયા જો ફરીથી રિપીટ થાય છે.
તો એ ટોટલ ટાઈમ શોધવો હોય તો જ્યારથી રિપીટ થતો હોય, જેમ કે અહીંયા તો નોર્મલ છે અહીંયા, બરાબર? ત્યાર પછી અહીંયા ટ્રાયંગલ બન્યો, ક્લિયર? પછી એના પછી અહીંયા જુઓ, અહીંયાથી રિપીટ થાય છે પાછું, તો અહીંયાથી રિપીટ થાય છે, અહીંયાથી અહીંયાથી પાછું રિપીટ થાય છે, ક્લિયર? તો તમારો ટાઈમ પીરિયડ કેટલો હશે? તો યાદ રાખજો, સાયકલ જે હશે ચેન્જ થાય છે. આ સાયકલ જે છે ક્યારે ચેન્જ થાય છે? જ્યારે ટી બરાબર કેટલા આપેલા છે અહીંયા? ત્રણ. ક્લિયર છે? આ ત્રણ આપેલા છે અહીંયા. જો અહીંયા સેકન્ડ હોત તો સેકન્ડમાં આપેલા હતા, પણ ટી બરાબર ત્રણ આપેલા છે અહીંયા. તો અહીંયા તમે સમજો કે સાયકલ જે છે એ ચેન્જ થાય છે થ્રી ટાઈમ્સ પછી, બરાબર? તો ટાઈમ પીરિયડ એટલે કે આવર્તકાળ કેટલો આવશે? ત્રણ આવશે. ક્લિયર? હવે પરીક્ષામાં આવું બી બધા ઘણીવાર પૂછી લે છે કે એંગ્યુલર વેલોસિટી, તમે જુઓ અહીંયા, જેમ કે ફોર્મ્યુલા છે ઓમેગા બરાબર શું થાય? ટુ પાઈ એફ, અને એફ બરાબર શું થાય? One by T, two pi by T. આવું બી ઘણીવાર પૂછી લે છે. ક્લિયર છે? તો આજનું જે ગોલ હતો આપણો એ તમને મેં સમજાવી દીધું અને આ ટાઈપના ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાઈ શકે. ક્લિયર છે? જય હિન્દ.